ચાલો દોસ્તો, તો આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર આગળ વધીએ. કાર્બોકેટાઇન જોઈ લીધું, કાર્બેનાઇન જોઈ લીધું, હવે આપણે મુક્ત મૂલકની વાત કરીએ. ઓકે, મુક્ત મૂલક એટલે શું? મુક્ત મૂલક કઈ રીતે બને છે? પહેલાં તો તો સમવિભાજન થાય ને તો મુક્ત મૂલક બને. સમવિભાજન એટલે સરખા ભાગ. અત્યાર સુધી આપણે અસમ વિભાજન કર્યું હતું. ફોર એક્ઝામ્પલ, આપણે જો વાત કરી હતી કે આપણી પાસે આવી રીતના સંયોજન હતું, આપણે વાત કરી હતી કે ભાઈ અહીંયા એચ હતો, અહીંયા શું હતું? એચ, અહીંયા શું હતું? સીએચઓ. આની પ્રક્રિયા આપણે અહીંયા એચ હતો, આની પ્રક્રિયા કોની સાથે પ્રક્રિયા કરી? O H minus. O H minus અહીંથી શું લઈ ગયો? એચ પ્લસ લઈ ગયો, એટલે આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી ગઈ અને આ માઇનસ બની ગયો અને આ એચ પ્લસ જતો રહ્યો ને, એટલે એક બાજુ માઇનસ થઈ ગયો અને એક પ્લસ થઈ ગયો. એટલે કે ટૂંકમાં અહીંયા કાર્બન અને હાઇડ્રોજન વચ્ચેનો બંધ તૂટ્યો તો આ બંને ઇલેક્ટ્રોન કાર્બન પર આવી ગયા, એટલે કાર્બન શું બની ગયો? કાર્બન અહીંયા એચ હતો, ઓલરેડી એચ હતો, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી ગઈ, કાર્બન માઇનસ બન્યો અને હાઇડ્રોજન પ્લસ એચ પ્લસ મુક્ત થઈ ગયો કે નહીં? ખ્યાલ આવ્યો ને? એટલે બે ભાગલા સરખા નથી પડ્યા, અસમ વિભાજન થયું હતું. ઓકે, ઇલેક્ટ્રોનની જોડી કોઈ એક પર જતી રહી હતી, બરાબર, એટલે અસમ વિભાજન થયું હતું. અસમ. હવે અહીંયા આપણે જોવાનું છે સમવિભાજન. ખ્યાલ આવ્યો ને? સમવિભાજન જોવાનું છે એટલે બે સરખા ભાગ જ પડશે. આ C H three C H three છે, એટલે ડિટેલમાં હું તમને રિપ્રેઝન્ટ કરું એટલે કાર્બન સાથે બે હાઇડ્રો ત્રણ હાઇડ્રોજન છે અને અહીંયા સી એચ એચ અને એચ તમને આપેલું છે, તો આવી રીતે સી એચ થ્રી મેં લખ્યું છે. હવે આ કાર્બન કાર્બન વચ્ચેનો બંધ જે છે એના સરખા જ બે ભાગ પડશે. ક્યારે પડશે? આવું ક્યારે થાય કે સૂર્યપ્રકાશની હાજરીમાં તમે પ્રક્રિયા કરો ત્યારે, એચવી સૂર્યપ્રકાશની હાજરીમાં, અલ્ટ્રાવાયોલેટ કિરણની હાજરીમાં અથવા સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરશો ત્યારે આને બે સરખા ભાગ પડશે. એટલે આ સી એચ થ્રી અને મુક્ત મૂલક એક ઇલેક્ટ્રોન, એટલે સી એચ થ્રી અને એક ઇલેક્ટ્રોન, આ બાજુ પણ સી એચ થ્રી અને એક ઇલેક્ટ્રોન આવશે, એટલે મુક્ત મૂલક બનશે. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર છે. એટલે આ રીતે કાર્બન પર એક ઇલેક્ટ્રોન હોય મુક્ત, ધન હોય નહીં, ઋણ હોય નહીં, એક જ ઇલેક્ટ્રોન હોય, એક અયુગ્મિત ઇલેક્ટ્રોન કહેવાય. આ બે ઇલેક્ટ્રોનની જોડી હોય ને તો એને યુગ્મિત કહેવાય, પણ સિંગલ હોય તો શું કહેવાય? અયુગ્મિત ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. ચાલો, તો કાર્બેનાયન, એક જ મિનિટ, કાર્બેનાયન નહીં, કાર્બેનાયન જે છે કાર્બેનાયન આવી ગયો છે. આપણે મુક્ત મૂલક લખવાનો છે એટલે એક જ જરાક કરેક્શન કરી નાખજો. અહીંયા એક ઇલેક્ટ્રોન આવશે અને અહીંયા કોઈ વીજભાર આવશે નહીં, આ કેન્સલ કરી દેજો, બસ આટલું જ. થોડું નાનું આમ તો પહેલી આકૃતિ અહીંયા આવી ગઈ છે, તો આ બસ એઝ it is રહેશે. એક ઇલેક્ટ્રોન મુક્ત, અહીંયા કોઈ વીજભાર જ નહીં આવે, ધન પણ નહીં આવે, ઋણ પણ નહીં આવે. અને ડિલીટ મારી દીધું આપણે. આજુબાજુવાળા ત્રણ જોડાયેલા છે, એક ભાઈ મુક્ત થઈ ગયો છે પણ એક ઇલેક્ટ્રોન મૂકીને ગયો છે, એટલે કક્ષકમાં એક ઇલેક્ટ્રોન છે. ઓકે, ચાલો, તો હવે આ બધી વાત આપણે એક ચેક કરી લઈએ એક વખત, શું કહેવા માંગે છે. મેં કીધું એમ બધી યાદ નથી રાખવાની અને બધી સમજવાની છે. ખ્યાલ આવ્યો? આ મધ્યવર્તી પ્રક્રિયાનું મધ્યવર્તી સંયોજન છે, એટલે કોઈ પણ પ્રક્રિયા થાય ને વચ્ચે સંયોજન બને છે મધ્યવર્તી. એટલે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય એમાં રિએક્ટન્ટમાંથી શું બને છે? ઇન્ટરમીડિયેટ, મધ્યવર્તી સંયોજન, અને એમાંથી પછી નિપજ બને છે, પ્રોડક્ટ. તો આ મધ્યવર્તી સંયોજન છે, એટલે સેકન્ડના અમુક ભાગમાં તરત રૂપાંતર થઈ જશે.
એટલે કાર્બોકેટાયન, કાર્બેનાયન અને મુક્ત મૂલક ત્રણેય મધ્યવર્તી સંયોજન જ છે, તરત જ નિપજમાં રૂપાંતર થઈ જશે. ખ્યાલ આવ્યો ને? તો કાર્બેનાયન, કાર્બોકેટાયન અને મુક્ત મૂલક ત્રણેય ખૂબ જ અસ્થાયી છે. સેકન્ડના અમુક ભાગમાં નિપજમાં રૂપાંતર થઈ જશે, એટલે સ્થાયી છે નહીં, એટલે તરત જ એનું બીજામાં રૂપાંતર થઈ જશે. ઓકે, ચાલો, એટલે એ ખૂબ જ અસ્થાયી છે, ખૂબ જ અસ્થાયી છે. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા કેટલી છે? ત્રણ. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આપણે ચેક કરી લઈએ. આ એક બંધકારક, આ બીજું અને આ ત્રીજું. ઓકે, ત્રણ છે. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નહીં, અબંધકારક યુગ્મ નથી, એકલો ઇલેક્ટ્રોન છે. યુગ્મ આવી જોડી છે નહીં, આખું આ યુગ્મ આવે ને, યુગ્મ નથી, આખી જોડી નથી, બરાબર. અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા આ એક છે, આ અયુગ્મિત એટલે સિંગલ, એક ઇલેક્ટ્રોન છે. એસપી ટુ સંકરણ છે, હા, આનું સંકરણ કયું છે? એસપી ટુ. આ ત્રણ કક્ષક જ ગણાય, આ ગણાય નહીં, એટલે એસપી ટુ સંકરણ. કાર્બનની પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ઇલેક્ટ્રોન છે. સાત ઇલેક્ટ્રોન છે એટલે ઇલેક્ટ્રોન ઘટે છે, અપૂરતા છે, ઘટે છે. હવે વધારે નથી અને આખી જોડી પણ નથી. જો આખી જોડી વધારે હોત તો દાન કરે, એટલે કેન્દ્રાનુરાગી તરીકે વર્તે. આખી જોડી ઘટતી હોત, કાર્બોકેટાયનમાં ઘટતી હતી, આખી જોડી જ ઘટતી હતી ને, આજુબાજુમાં આમ છ હતા, આખી જોડી જ ઘટતી, તો ઇલેક્ટ્રોન મેળવે, તો ઇલેક્ટ્રોન અનુરાગી. આમાં જોડી વધતી નથી ને ઘટતી નથી, ખાલી એક ઇલેક્ટ્રોન ઘટે છે, એટલા માટે એને એ ઇલેક્ટ્રોન અનુરાગી પણ નથી અને કેન્દ્ર અનુરાગી પણ નથી, બરાબર છે? કારણ કે તેને ઇલેક્ટ્રોનની જરૂર નથી, એટલે ઇલેક્ટ્રોન અનુરાગી નથી અને કેન્દ્ર અનુરાગી પણ નથી. ઓકે, એટલે અહીંયા લખવાનું બાકી રહી ગયું છે, તે એ ઇલેક્ટ્રોન અનુરાગી નથી કારણ કે એક ઇલેક્ટ્રોનની જરૂર છે, અને નહીં કે એ કેન્દ્ર અનુરાગી, કેન્દ્ર અનુરાગી પણ નથી, બરાબર છે? આ જરાક તમે લખી દેજો કેન્દ્ર અનુરાગી વાળો. ચાલો, તો આપણે દરેકમાં જોઈએ છે તેમ સ્થાયીતાનો ક્રમ. સૌપ્રથમ તમારી નોટમાં લખેલું હોય તેને યાદ કરો. કાર્બોકેટાયનમાં સ્થાયીતાના ક્રમ માટે ત્રણ વસ્તુ આવતી હતી: પ્રેરક અસર, હાઇપર કોન્જ્યુગેશન અને સંસ્પદન અસર. કાર્બેનાયન માટે સ્થાયીતાના ક્રમ માટે આપણે પ્રેરક અસર અને સંસ્પદન અસર બે જ જોઈએ, કેમ કે કાર્બેનાયનમાં હાઇપર કોન્જ્યુગેશન ન થાય, જ્યારે મુક્ત મૂલકમાં થાય. હવે જેવું કાર્બોકેટાયન પહેલા જોયું હતું આપણે, પહેલા જોયું હતું, ઓકે, કાર્બેનાયન પહેલા આપણે જોયું હતું, કાર્બોકેટાયન જોયું હતું, એવું જ મુક્ત મૂલક છે કે ભાઈ કઈ રીતે કાર્બોકેટાયનમાં શું હતું? જેમ દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા વધે, આમાં દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા વધે, એના જેવું જ છે. ખ્યાલ આવ્યો? એટલે કાર્બોકેટાયનને એક વખત યાદ કરજો અને કમ્પેરિઝન કરવી ખૂબ જ જરૂરી છે. આ બધી દોસ્તો આપણે વાત ચાલે છે જે ડબલ ઈ neet અને જે ડબલ ઈ એડવાન્સ લેવલની વાતો ચાલે છે. ખ્યાલ આવ્યો ને? એટલે મસ્ત રીતે આ જીઓસી ચેપ્ટર છે, ઘણું તમને મોટું લાગ્યું હશે પણ આ બહુ જરૂરી છે. ખ્યાલ આવ્યો ને? ઘણા બહુ ટૂંકમાં પતાવી દે છે પણ એ તમને થોડુંક લેન્ધી લાગશે, પણ બારમા ધોરણમાં બહુ બોર્ડ ભણવા માટે પણ બહુ ઉપયોગી થશે આ બધી બાબતો. કાર્બોકેટાયન, કાર્બેનાયન, મુક્ત મૂલક, આની ડિટેલમાં તમને ખબર નહીં હોય ને તો તમને બહુ મથા આવશે, રિએક્શન ગોખવી પડશે. અને આ તૈયારી કરેલી હશે ને તો તમને તૈયારી એ બારમા ધોરણની રિએક્શન તૈયાર કરવામાં બહુ મજા આવશે.
ઓકે, ચાલો, તો હવે આપણે પ્રેરક અસરની વાત કરીએ દોસ્તો. પ્રેરક અસર એ શું છે અને કઈ રીતે, એના ઉદાહરણ આપણે લીધેલા જ છે. ચાલો, આટલા ઉદાહરણ છે, આ બધા મુક્ત મૂલક છે. કોની સ્થાયીતા વધારે, કોની સ્થાયીતા ઓછી. આપણે વાત થઈ ગઈ કાર્બોકેટાયન જેવી જ વાત છે આની અંદર. જેમ દાતા સમૂહ વધારે તેમ સ્થાયીતા વધારે. ખ્યાલ આવ્યો કે નહીં? આમાં દાતા સમૂહ છે નહીં. આમાં દાતા સમૂહ કેટલા? એક, પ્લસ આઈ પ્રેરક અસર છે. આમાં દાતા સમૂહ કેટલા? બે, પ્લસ આઈ અસર. આમાં દાતા કેટલા? ત્રણ, આ ત્રણ છે. તો સ્થાયીતા વધે, જેમ દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા વધે. બહુ સિમ્પલ વાત છે. આ પ્રાથમિક થઈ ગયો, આ દ્વિતીયક અને આ તૃતીયક. એટલે કે પ્રાથમિકથી દ્વિતીયક ને દ્વિતીયકથી તૃતીયક તરફ જાઓ, પ્રાથમિકથી દ્વિતીયક ને દ્વિતીયકથી તૃતીયક, તેમ જે છે મુક્ત મૂલકની સ્થાયીતા વધે. ફ્રી રેડિકલ, શું કહીશું આને? ફ્રી રેડિકલ. આની સ્થાયીતામાં શું થાય છે? વધારો થાય છે. હાઇપર કોન્જ્યુગેશન, જેમ હાઇપર કોન્જ્યુગેશન વધે તેમ પણ સ્થાયીતા વધે છે, બરાબર છે. અને સંસ્પદન પણ વધે તેમ સ્થાયીતા શું થાય છે? વધે છે. જો અહીંયા હાઇપર કોન્જ્યુગેશન પણ આવી ગયો, તમને એમ થાય હાઇપર કોન્જ્યુગેશનના ઉદાહરણ ન લીધા. આ જેમ પ્રેરક અસર વધે ને તેમ હાઇપર કોન્જ્યુગેશન એ વધે છે. આ આ જે કાર્બન છે ને આની આલ્ફા હાઇડ્રોજન, અહીંયા આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? ત્રણ આલ્ફા હાઇડ્રોજન છે. આલ્ફા હાઇડ્રોજન વધુ તેમ હાઇપર કોન્જ્યુગેશન વધુ, ખબર છે ને તમને? ઓકે, અહીંયા આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? છ આલ્ફા હાઇડ્રોજન છે. તો આમાં હાઇપર કોન્જ્યુગેશન વધારે થાય. આમાં કેટલા આલ્ફા હાઇડ્રોજન છે? નવ. તો આમાં હાઇપર કોન્જ્યુગેશન વધારે થાય, એટલે સ્થાયીતા શું થાય? વધારે. એટલે પ્રેરક અસર અને હાઇપર કોન્જ્યુગેશન, પ્રેરક અસર અને હાઇપર કોન્જ્યુગેશન બંને આની અંદર જ આવી જાય છે. ખ્યાલ આવ્યો ને? હવે આપણે જે ઉદાહરણ જોઈએ છે તે સંસ્પદનના છે. ખ્યાલ આવ્યો ને? તો આ જે ઉદાહરણ છે ને એ ખરેખર એ સંસ્પદનના ઉદાહરણ છે. જેમ સંસ્પદન વધારે તેમ સ્થાયીતા વધારે. ચલો, આના સંસ્પદન બંધારણ કઈ રીતે થશે? તો આ એક ઇલેક્ટ્રોન છે ને એને રિપ્રેઝન્ટ કરવું હોય ને તો આમ single headed arrow, single head, આમ બે એરો નહીં, આમ આવી રીતે નહીં બતાવવાનો, આમ નહીં બતાવવાનો, આમ એક એક જ એરો બતાવવાનો છે. ખ્યાલ આવ્યો ને? એક જ ઇલેક્ટ્રોન આવે છે ને, આખી જોડી નથી આવતી, કપલિયું નથી આવતું, ખાલી એક ઇલેક્ટ્રોન જ આવે છે. ખ્યાલ આવ્યો? એટલે આ ઇલેક્ટ્રોન આવે છે, એક ઇલેક્ટ્રોન, અહીંયા પણ ઇલેક્ટ્રોનની જોડી જ છે. એ જોડીમાંથી કપલિયામાંથી એક ઇલેક્ટ્રોન અહીંયાથી આવશે. તો અહીંયા તો જોડી થઈ ગઈ, આપણે જે જોતું તો એ જલી ગયું. ખ્યાલ આવે ને? હવે અહીંયા જે છે આ ઇલેક્ટ્રોન અહીંયા આવશે સિંગલ, તો શું થશે? ચાલો, તો અહીંયા સીએચ ટુ, આ એક ઇલેક્ટ્રોન આવ્યો અહીંથી, અહીંયા સિંગલ બંધ થઈ ગયો, અહીંયા સીએચ, અહીંયા ડબલ બોન્ડ અને અહીંયા સીએચ ટુ થઈ ગયું તમને. એટલે આ રીતે તમે જોઈ શકો છો, આ સીએચ ટુ થઈ ગયું, C H two, C H double bond અને સીએચ ટુ. આટલી વસ્તુ તમે જોઈ શકો છો. આ મસ્ત વાત થઈ ગઈ. તો આમાં પહેલું ને બીજું બે સંસ્પદન બંધારણ જોવા મળે છે. આમાં પણ ચાર સંસ્પદન બંધારણ થાય. શરૂઆત હું કરી દઉં છું, એક વખત આપણે સંસ્પદન બંધારણમાં જોઈ ગયા છીએ, છતાં પણ થોડો ટાઈમ નહીં બગાડવો વધારે, ખ્યાલ આવ્યો કે નહીં? એટલા માટે ટાઈમ વધારે બગડે નહીં એટલા માટે થોડુંક એક સ્ટાર્ટિંગ આપી દઉં છું, આખું સોલ્વ આપણે હું નહીં કરું અત્યારે. ઓકે, ચાલો, તો હવે આની અંદર આની અંદર કઈ રીતે સંસ્પદન થશે? તો આની અંદર દોસ્તો આપણે વાત કરીએ તો આ એક ઇલેક્ટ્રોન જે છે સિંગલ જ ઇલેક્ટ્રોન છે, સિંગલ ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો, એક અહીંયા ઇલેક્ટ્રોનની જોડી છે, એમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો, બરાબર છે? એક ઇલેક્ટ્રોન જે છે અહીંયા આવી ગયો, તો અહીંયા શું થઈ ગયું? ચાલો, તો અહીંયા ઇલેક્ટ્રોનની જોડી થઈ ગઈ કે નહીં? અહીંયા ઇલેક્ટ્રોનની જોડી થઈ ગઈ એટલે શું થઈ ગયું અહીંયા? સીએચ ટુ. અહીંયા એઝ it is, અહીંયા પણ એઝ it is. અહીંયાથી એક ઇલેક્ટ્રોન આ બાજુ આવ્યો છે, એક ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો છે, આમ થઈ ગયું કે નહીં? તો એવી જ રીતે ફરી પાછો આ ઇલેક્ટ્રોન જે છે, ફરી પાછો આ ઇલેક્ટ્રોન અહીંયા આવશે, આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે, આમાંથી આ એક ઇલેક્ટ્રોન અહીંયા જશે, થઈ ગયું. તો પાછો અહીંયા મુક્ત મૂલક અહીંયા પહેલા ઓર્થો પર આવે, પછી પેરા પર આવે, પાછો ઓર્થો પર આવે, એટલે ઓર્થો પર, પેરા પર, ઓર્થો પર, એટલે આવા ત્રણ બંધારણ થશે ટોટલ અને એક ચોથું, એટલે આવા ક્યાં કેટલા થાય રેઝોનન્સ રિંગ સ્ટ્રક્ચર? ચાર. આના આરએસ કેટલા? ચાર. તો તમને ખબર છે આના કારણે આરએસ ચાર થશે અને આના કારણે આરએસ કેટલા થશે? ત્રણ. તો ટોટલ આના આરએસ કેટલા થશે? સાત. એ તમને ખબર જ છે. ઓકે, તો જેમ સંસ્પંદન બંધારણ વધે તેમ સ્થાયીતા વધે. તો આ પહેલા કરતા બીજાની સ્થાયીતા વધારે, બીજા કરતા ત્રીજાની. જેમ આ બેન્ઝીન રિંગ એક હતી, આ બે થઈ ગઈ, હવે ત્રણ બેન્ઝીન રિંગ આવે તો સ્થાયીતા વધતી જાય. એટલે જેમ સંસ્પંદન બંધારણ વધે તેમ સ્થાયીતામાં શું થાય? વધારો થાય. જો આ ફાઇનલ ક્રમ આવી ગયો કાર્બેનાઇનની સ્થાયીતાનો, સોરી મુક્ત મૂલકની સ્થાયીતાનો ફાઇનલ ક્રમ આવી ગયો. આ મુક્ત મૂલક જે છે, આ ક્રમ હું તમને કહી દઉં કેટલો કેટલો યાદ રાખવાનો. જો પહેલા કાર્બોકેટાયનમાં હતું તેમજ આ ત્રણ સાથે યાદ રહેશે. આ પ્રાથમિક, આ પણ પ્રાથમિક છે, આ સાદો સાદો મિથાઇલ મુક્ત મૂલક, આ પ્રાથમિક મુક્ત મૂલક, આ દ્વિતીયક મુક્ત મૂલક અને આ તૃતીયક. એટલે આ પ્રાથમિક, આ દ્વિતીયક અને આ તૃતીયક, આ તો યાદ રહેશે ને? પ્રાથમિક કરતા દ્વિતીયક, દ્વિતીયક કરતા તૃતીયકની સ્થાયીતા કેવી હોય? વધારે. પછી શું યાદ રાખવાનું છે? આ ફિનાઇલ, સોરી એલાઇલ, એલાઇલ મુક્ત મૂલક, એલાઇલ કહેવાય, ખબર છે ને તમને? ડબલ બોન્ડ સિંગલ બને એના પર મુક્ત મૂલક, એલાઇલ મુક્ત મૂલક, એની સ્થાયીતા. પછી એક બેન્ઝીન રિંગ, બે બેન્ઝીન રિંગ અને ત્રણ. આ એક બેન્ઝીન રિંગ, બે બેન્ઝીન રિંગ અને ત્રણ બેન્ઝીન રિંગ, મુક્ત મૂલકની સ્થાયીતા શું થાય? વધારે. એટલે આવી રીતે મેં કલર પ્રમાણે કરી દીધા છે. વ્હાઇટ કલર વાળું પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક સ્થાયીતા વધે. પછી કોણ આવશે? એલાઇલ, બે સંસ્પંદન, પછી આના ચાર, આના સાત, આના દસ સંસ્પંદન થાય અને આ બે છેલ્લે આવશે. ઇન બે આઈન, ખબર આપણે યાદ રાખ્યું હતું, ઇન બે આઈન કાર્બો કાર્બન, આ ઇન ઇન બે બેન્ઝીન આઈન, ઇન બે આઈન. આ સ્થાયીતામાં શું થાય છે? ઘટાડો. ઇનની સ્થાયીતા એના કરતાં ઓછી, બેન્ઝીન એના કરતાં ઓછી, ટ્રિપલ બોન્ડ હોય તેની સ્થાયીતા છે. એટલે આ તમારે મસ્ત રીતે અને બેસ્ટ રીતે યાદ રાખવાનું છે. આ એક છેલ્લું અને લાસ્ટ એની અંદર યાદ રાખવાનું છે, જો કદાચ તમને અહીંયા મુક્ત મૂલક આપ્યો હોય તો આને બ્રિજ હેડ પોઝિશન કહેવાય. બ્રિજ એટલે એક સાથે અહીંયા ત્રણ બંધ છે, આ એક, આ બે અને ત્રણ. ત્યાં મુક્ત મૂલક હોય તો એ બહુ જ અસ્થાયી હોય. ત્યાં મુક્ત મૂલક હોય તો એ અસ્થાયી, કાર્બેનાયન હોય તો એ અસ્થાયી, કાર્બોકેટાયન હોય તો એ અસ્થાયી, બરાબર છે? આને બ્રિજ હેડ પોઝિશન કહેવાય. અહીંયા બ્રિજ હેડ પોઝિશન કઈ છે? આ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે. એટલે જ્યાં ત્રણ બંધ એક સાથે ભેગા થતા હોય, ત્રણ બંધ, બરાબર છે? આ રીતે આ બે રિંગ ભેગી થતી હોય એમ કહીએ તો એ ચાલે. ત્રણ બંધ જે છે આવી રીતે આમ બે રિંગ ભેગી થાય છે, બે સાયકલ છે, આને બ્રિજ હેડ પોઝિશન કહેવાય, આ બ્રિજ હેડ પોઝિશન કહેવાય, બરાબર છે? તો ત્યાં જે રેડિકલ હોય તો એ ખૂબ જ અસ્થાયી હોય છે, ખૂબ જ અસ્થાયી.
ખૂબ જ અસ્થાયી હોય છે. એટલે આ પણ તમે યાદ રાખજો, બ્રિજ હેડ પોઝિશન પર જો મુક્ત મૂલક હોય, ફ્રી રેડિકલ હોય તો કેવો હોય? અસ્થાયી હોય. તો આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની છે મસ્ત રીતે. એટલે કાર્બે કાર્બોકેટાયન, કાર્બેનાયન અને મુક્ત મૂલક ત્રણેય વ્યવસ્થિત રીતે લખી, નોટમાં લખી અને બેસ્ટ રીતે કમ્પેરિઝન કરજો તો વધારે સારું પડશે અને બહુ જ ઉપયોગી થશે તમને. ઓકે, ચાલો, thank you.